નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છના પ્રાંથળિયા સમાજના 1057 લગ્ન વૈશાખની અંધારી તેરસના સંપન્ન થયા. પરંપરા, વેશભૂષા તથા રીત રિવાજો અને સંસ્કૃતિના ભવ્ય દ્રશ્યો જોવા મળ્યા. વૈશાખ મહિનાની અંધારી તેરસે કચ્છના પ્રાંથળિયા આહિર સમાજના એક જ દિવસે લગ્ન પ્રસંગ યોજાવાની મહાભારત કાળથી ચાલી આવતી પરંપરા આજે પણ અકબંધ છે. રવિવારે અંધારી તેરસ હોય દર વર્ષની જેમ અંધારી તેરસે કચ્છના પ્રાંથળિયા આહિર સમાજમાં આગવી ઢબે અને સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને લગ્ન પ્રસંગ યોજાતા હોય છે. ત્યારે પ્રાંથળિયા આહિર સમાજના 1157 નવયુગલો લગ્નના પવિત્ર બંધને બંધાયા છે. kutch પ્રાંથળિયા આહિર સમાજમાં 1157 યુગલોના લગ્નો લેવાયા, જેમાં લોડાઈ વહીમાં 333 લગ્ન લેવાયા, nakhtrana વહીમાં 97 લગ્ન, રતનાલ વહીમાં 225 લગ્ન, લાખાપર વહીમાં 55 લગ્ન, ચોબારી વહીમાં 230 લગ્ન, ખડીર વહીમાં 51 લગ્ન, કાંઠા ચોવીસી વહીમાં 136 લગ્ન, પાંચગામ વહીમાં 32 નવયુગલો એ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. વર્ષમાં એક જ દિવસે લગ્નનું મુહૂર્ત સાચવવાની પરંપરા હોય આ વર્ષે કચ્છમાં 1157 લગ્ન એક જ દિવસે યોજાયા. ત્યારબાદ આખા વર્ષમાં બીજા કોઈપણ દિવસે મુહૂર્ત લગ્ન પ્રસંગ યોજવામાં આવતા નથી. આજરોજ પ્રાંથળિયા આહિર સમાજના ગામે લગ્નના ઢોલ ઢબુક્યા. સૌ કોઈ ભાતીગળ પહેરવેશમાં પ્રસંગને ઉજવ્યો હતો. વડીલો, માતા, બહેનો સૌ કોઈએ પોતાના ભાતીગળ પહેરવેશમાં નજરે આવ્યા હતા. એક જ દિવસે હજારો લગ્ન પ્રસંગ યોજાતા હોય અન્નનો બગાડ ન થાય તે માટે ગામે ગામ સમૂહ ભોજન સમારંભના આયોજન કરાયા હતા. અહેવાલ રાણાભાઈ આહિર, anjar, kutch.
આહિર સમાજમાં આજે અંધારી તેરસના દિવસે 1100 જેવા લગ્ન છે અને અમારી અંધારી તેરસ એવું છે કે ત્યારે અમે કોઈ જોર આવતા નથી એમ. એક વડીલોના આશીર્વાદથી આવું બધું આયોજન થતું રહે છે ને એમાં વધારે સારું અમારે સમૂહ હતા અને સાથે સમૂહ જમણવાર છે. આજે સત્તાપરની અંદર અમારે 6 લગ્ન છે, તો 3 માંડવા અને 3 જાનુ. જે માંડવા છે એનું બધાનું જમણવાર અહીં રાખેલ છે એમ. અને બહુ અસીમ કૃપા છે અમારા ગામ ઉપર પરમ પૂજ્ય ત્રિકમદાસ મહારાજશ્રીના, જેમના આશીર્વાદથી અમે એક સરસ મજાની સમાજવાડી ઊભી કરી અને બધાને સાથે જમણવાર રાખ્યું છે એમ. રાણાભાઈ, અમારી સમાજે લેતી દેતી સોનામાં એવો એના ઉપર નિયંત્રણ રાખ્યું છે કે ભાઈ આપણે સોનાની લેતી દેતી ઓછી કરવી અને છોકરા છોકરીઓને શિક્ષણમાં વધારે ભણે એના હિસાબે અમારી બાજુમાં એક ગોવર્ધન કન્યા છાત્રાલય પણ અમે ઊભી કરી છે, જે gujarat રાજ્યમાં ન હોય એવી અમારી દીકરીઓની એમ છાત્રાલય ઊભી કરી છે.
અમારે આહિર સમાજમાં જે લગ્ન છે એ આજે કેટલા વર્ષોની, આજે 5500 વર્ષોની પરંપરા ચાલી આવે છે. કૃષ્ણ ભગવાનની કૃપાથી અને આજે આ ગામની એકતાથી અહીંયા જે સમાજવાડીનું નવનિર્માણ, સમાજવાડીનું જે ભવન જોઈને અમે બધા ખુશી વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે અહીંયા તમામ સમાજના લોકોને ઇન્વિટેશન દે છે અને એક જ આ બધા મંડપ નીચે બધેનું ભોજન સમારંભ એક જ સાથે હોય છે, ત્યારે બહુ આનંદની વાત છે. સાથે સાથે અમારી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ છે અને આજે આહિર સમાજના 1100 જેવા લગ્નો છે અને એમાં નવ દંપતીને એને સુખ, શાંતિ, સંપત્તિ મળે એવી અમે દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરીએ છીએ. અને ઘણું બધા આ સમૂહ લગ્નથી આહિર સમાજને ઘણા બધા ફાયદાઓ છે અને એનું આપ અહીંયા પ્રત્યક્ષ જોઈ રહ્યા છો કે અહીંયા એક બાજુ મારી બહેનો જમે છે, એક બાજુ ભાઈઓ જમે છે અને અહીંયા સત્તા પરના બધા નવયુવાન મિત્રો અહીંયા ખડે પગે ઊભા રહી અને તમામ આવી સખત ગરમીમાં પણ અહીંયા જે સેવા આપી રહ્યા છે એ ધન્યવાદને પાત્ર છે.
દર્શક મિત્રો, આજે તારીખ 27 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.